તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Halar no Dhabkaraની અંદર. મિત્રો, પહેલાં તો મારા બધાને મારા વાલા ખેડૂત મિત્રોને મારા રામ રામ અને જય સિદ્ધનાથ. ખેડૂત મિત્રો, આજે આપણે થોડીક જીરા ભાવ વિશેની ચર્ચા કરીશું અને આગળના સમયમાં જીરા કઈ કઈ સાલમાં અને કયા ટાઈમની અંદર જીરુનો ભાવ અપ થયા છે અને હાઈ લેવલે ટોચ ટોચ લેવલે જીરાનો ભાવ કયા સમયમાં સમયે ગયા છે તો તેના વિશે થોડીક આજે મિત્રો ચર્ચા કરીશું અને હાલની અંદર જીરાના ભાવ ખેડૂતોને શું મળી રહ્યા છે તો તેના વિશે થોડીક મિત્રો ચર્ચા કરીશું. મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં જો આપણી ચેનલની અંદર તમે નવા હો અને હજી સુધી જો આપણી ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણા વાલા ખેડૂત મિત્રોને મિત્રો આપણો વીડિયો સારો લાગે તો ખાસ શેર કરી નાખજો. અને હા મિત્રો, આપણું જે ઓલ બેલ આઇકન ઘંટડીનું જે નિશાન છે તે દબાવવાનું ભૂલશો નહીં. ઓલનું મિત્રો નિશાન દબાવવાનું. જો મિત્રો તમે એ નિશાન નહીં દબાવો ને તો આપણા અવનવા વીડિયો તમે સૌપ્રથમ વખત ક્યારેય નિહાળી શકશો નહીં. એટલે જે ઘંટડીનું નિશાન છે તે દબાવવું ખાસ જરૂરી છે. અને મિત્રો વીડિયો છેક સુધી જોજો. મિત્રો વચ્ચેથી તમે મૂકી મૂકી દેશો વીડિયો તો તમને પૂરી માહિતી તમને મળશે નહીં. તો ખેડૂત ભાઈઓ, હાલની અંદર ખેડૂતોને જે માર્કેટિંગ યાર્ડ જે આવેલા છે તેની અંદર જો ખેડૂતો જે જીરા વેચવા જાય છે તેના ભાવ ખેડૂતોને હાલની અંદર સાડા ચાર હજારથી લઈ અને પાંચ હજાર આસપાસ જે વીસ કિલોનો જે ભાવ છે જીરોનો જીરુનો તે ખેડૂતોને હાલમાં અંદર આ આ ભાવ છે તે ખેડૂતોને યાર્ડની અંદર મળી રહ્યા છે. હવે મિત્રો પાંચ હજાર જે ભાવ છે તે ટોપ જીરું હોય, ઊંચું જ સારું જીરું હોય, સારી ક્વોલિટીનું જીરું હોય તેના જ ભાવ પાંચ હજાર મળી રહ્યા છે. બાકી સાડા ચાર હજાર આસપાસ ખેડૂતોને જે વીસ કિલા જીરુનો જે ભાવ છે તે ખેડૂતોને હાલની અંદર મળી રહ્યો છે. પણ જો ખેડૂતોને પાંચ હજાર પ્લસ અથવા તો પાંચ હજાર આસપાસ જો ખેડૂતોને બજાર મળે, સારું સારું જીરું હોય તો પાંચ હજાર પ્લસ અને મીડિયમ જીરું હોય તો પાંચ હજાર રૂપિયા જો ખેડૂતોને વીસ કિલોના કિલોનો મણનો જો ભાવ મળતો મળે ને જો જીરાનો, તો ખેડૂતોને બે પૈસાનો ફાયદો થાય. બાકી પાંચ હજાર નીચે જેટલું જેટલી જે જેટલો ભાવ જાય તેમાં ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ખોટ આવે છે. હવે તેનું કારણ પણ તમને જણાવી દઉં ખાસ. જે ખેડૂતો જે જીરું આવે છે તેને ખાસ ખબર જ છે કે જીરાનો જે પાક એવો છે કે તે તેનો જે ઉતારો છે તે બહુ ઓછા આવતા હોય છે. વીઘે ચાર મણ, પાંચ મણ, સાત મણ એટલા એટલા ઉતારા માન માન આવે છે. સરેરાશ એ એટલા ઉતારા વધારે આવે છે. પણ જે ખેડૂતોને દસ મણ, બાર મણ, બાર મણ જેટલા જે ઉતારો આવે છે તેને પાંચ હજાર આસપાસ કે એની નીચો કદાચ ભાવ આવે ને તો પણ સારા એવા પૈસા તેને મળે છે. પણ એટલો જે ઉતારો છે દસ મણ પ્લસનો ઉતારા છે તે ખેડૂતોને જીરાની અંદર બહુ ઓછા ખેડૂતોને આવતા હોય છે. તેની અંદર જ મિત્રો ડાઉનમાં જ આવતા હોય છે. સાત મણ, પાંચ મણ, છ મણ, ચાર મણ, એટલે આજે ઓછા ઉતારાના હિસાબે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક નુકસાનીનો વારો આવે છે. કેમ કે વીઘે ખેડૂતોને જે આ જીરુનો જે ખર્ચ છે તે એકંદરે વધી જાય છે અને જે દવા પણ હાઈ લેવલની જીરુમાં છાંટવી પડતી હોય છે અને વધારે પ્રમાણમાં દવાનો છંટકાવ કરતો કરવો પડે છે જીરાની અંદર. એટલા માટે ખેડૂતોને સામે ઉતારા પણ ઓછા રહે છે. જો દસ મણ પ્લસ ઉતારા જીરામાં આવે તો ખેડૂતોને સારામાં સારો ફાયદો થાય. કદાચ સાડા ચાર હજાર રૂપિયા જીરાનો ભાવ હોય તો પણ ખેડૂતોને સારા પૈસા થાય. પણ દસ મણ તો મિત્રો બહુ ઓછા ખેડૂતોને હોય છે, જે વીઘે ઉતારો ઓછા આવતા હોય છે. અમુકને વધારે પણ આવે એવું નથી, દસ મણ, બાર મણ, તેર મણ, ચૌદ મણ પણ બહુ ઓછા ખેડૂતો છે, જજ જૂજ ખેડૂતો, બહુ ઓછા ખેડૂતોને સારા ઉતારા આવતા હોય છે. બાકી ડાઉનમાં હંમેશા ખેડૂતોને ઉતારા મળે છે. એટલે ક્યાંક ને ક્યાંક જીરુનો જીરુનો જે આ જે ખર્ચ છે તે ક્યાંક ને ક્યાંક વધી જાય છે ખેડૂતોને. એના હિસાબે જે ભાવ જે છે તે બરોબર ખેડૂતોને પોસાય તેમ નથી હાલની અંદર. જો પાંચ હજાર આસપાસ જો ખેડૂતોને ભાવ મળે, ઉપર મળે, તો ખેડૂતોને સારો એવો ફાયદો જીરાની અંદર મિત્રો મળે એમ છે. એના હિસાબે ખેડૂતો હાલની અંદર પણ ઘણા ખેડૂતો વાટ જેવું જુએ છે અને જયસાલના જીરું પણ એના હિસાબે જ હજી પડ્યા છે, કેમ કે ભાવ ડાઉનમાં ચાલી રહ્યા હતા. હાલની અંદર કાંઈક થોડીક ચમકેલી બજાર છે હોળી પછી, એટલે ખેડૂતો ઘણા જીરું વેચવા માંડ્યા છે. પણ જે ખેડૂતોને ખરેખર જરૂર હોય છે ને તે ખેડૂતોએ તો જીરું વેચી નાખ્યા. એટલે જેને પૈસાની જરૂર છે તેને તો વેચી નાખ્યા, એટલે જેને પૈસાની બહુ જરૂર ના હોય તેના પાસે જ જીરું છે. એટલે આમાં શું એવું છે કે જે નાના ખેડૂતો છે ને તેનો જ વધારે મરો છે. આમાં પ્રોબ્લેમ એક એ ખાસ આવે છે જીરાની અંદર. હવે મિત્રો આપણે મુદ્દાની વાત એક ખાસ કરી દઈએ કે ખેડૂતોને કયા મહિનામાં જીરાનો ભાવ વર્ષમાં સારા મળે છે. મિત્રો આ એક અમારું અનુમાન રહેલું છે અને એક અમારું તારણ છે કે છેલ્લા બેથી ચાર વર્ષ થયા આમ જોઈએ ને તો મિત્રો સપ્ટેમ્બર ઓક્ટોબરમાં, સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનો જે છે તેની અંદર જીરાનો ભાવ મિત્રો હાઈ લેવલે હોય છે. એટલે કે જન્માષ્ટમી આસપાસ આમ જોઈએ ને તો જે જન્માષ્ટમી આસપાસનો જે સમય છે ને તેની અંદર જીરાનો જે ભાવ છે તે હાઈ લેવલની સપાટીએ હોય છે. અને ત્યારબાદ મિત્રો થોડાક સમય બાદ જ સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બરની આસપાસ થાય એટલે જીરાનો ભાવ ફરી ઘટવા માંડતા હોય છે. એટલે આમ જોઈએ ને તો આ મહિનાની અંદર સારા ભાવ, હાઈ લેવલના ભાવ છેલ્લા ત્રણ ચાર વર્ષથી રહેલા છે જીરાના. અને સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનો એટલે જન્માષ્ટમી આસપાસ ખેડૂતોને સારા પ્રમાણમાં ભાવ મળતા હોય છે. પણ ત્યારે ખેડૂતો પાસે જીરું હોતા નથી, બહુ અમુક જ ખેડૂતો પાસે જીરું હોય છે. આખા ગામની અંદર જો વાત કરીએ ને તો બેથી પાંચ જણા એવા હોય છે કે તેની પાસે જીરાનો જીરા પડ્યા હોય છે. આ સમયની અંદર ખેડૂતો પાસે જીરા હોતા નથી, લગભગ ખેડૂતો જીરા વેચી નાખતા હોય છે. કેમ કે હું પણ એક ખેડૂતનો દીકરો છું અને ખેડૂતોને પૈસાની ખૂબ જરૂર હોય છે અને ખર્ચા ઘણા વધતા વધતા હોય છે. એના હિસાબે ખર્ચા વધારેના હિસાબે ખેડૂતો ટાઈમસર જીરા વેચી નાખે છે. અને છેલ્લા ત્રણ ચાર વર્ષ થયા આ જ સમયમાં મિત્રો જીરાનો ભાવ હાઈ લેવલે જાય છે. હવે મિત્રો તમને ખાસ ખાસ જણાવી દઉં કે દસ હજાર ભાવ જ્યારે થયો તો દસ હજાર અગિયાર હજાર જ્યારે જીરાનો ભાવ થયો છો થયો જ્યારે થયો તો મિત્રો બે હજાર બાવીસ ત્રેવીસની વાત કરીએ વાત કરીએ તો ત્યારે ખેડૂતોને જે આ જીરાનો જે ભાવ હતો તે દસ હજાર બાર હજાર લેવલે પૂગ્યો હતો અને તે પણ મિત્રો જન્માષ્ટમી આસપાસનો સમય હતો, એટલે કે સપ્ટેમ્બર ઓક્ટોબરનો આસપાસનો જે સમય હતો તેની અંદર મિત્રો હાઈ લેવલે જીરાનો ભાવ પૂગ્યા હતા. તેના આગલા વર્ષે પણ મિત્રો આ સમયની અંદર સારો એવો ભાવ ભાવ રહ્યા હતા. અને મિત્રો તે બે હજાર ત્રેવીસમાં પણ આ જે વર્ષ હતું તેમાં પણ આ જે સમયની સમય જે હતો તેની અંદર છ સાત હજાર જીરાના ભાવ રહ્યા હતા. એટલે કે આ સમયગાળાની અંદર ખેડૂતોને સારા એવા ભાવ મળેલા છે. પણ ખરેખર આ ટાઈમની અંદર ખેડૂતો પાસે જીરા હોતા નથી, વેપારીઓ પાસે જીરા હોય છે. એટલે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ખરેખર ફાયદો થતો નથી, કેમ કે આટલો ટાઈમ સાચવવું જીરું એ ખેડૂતોને બધા ખેડૂતો સાચવી શકતા નથી, એ આપણે સારી રીતે જાણીએ છીએ. એટલે મિત્રો મેં તમને ખાસ જણાવ્યું કે સપ્ટેમ્બર ઓક્ટોબરનો જે મહિના છે, આ જે સમય છે તેની અંદર જીરાનો હાઈ લેવલના ભાવ હંમેશા રહ્યા છે. મિત્રો આ એક અમારું અનુમાન રહેલું છે અને આગલા વર્ષમાં પણ આવી રીતના થયું છે. એટલે હવે મિત્રો આવતા વર્ષે આ જે સમયમાં સપ્ટેમ્બર ઓક્ટોબરમાં એટલે જન્માષ્ટમી આસપાસ વરસાદના સિઝનમાં ભાવ કેવા રહેશે એ તો મિત્રો આગળનો સમય જ જણાવશે, કેમ કે અત્યારે કંઈ જીરુંનું એટલું બધું કાંઈ ખાસ જણાવી દેવું એ યોગ્ય નથી હોતું બજારની અંદર, કેમ કે આ બજારનું કાંઈ કહી શકાય નહીં. મિત્રો તેના પણ એક કારણો છે કે આગળના સમયમાં વરસાદ કેવા થશે તે પણ એક જે મિલોના જે જે આપણે મસાલા ઉદ્યોગ હોય, મસાલા ઉદ્યોગના મિલો માલિક હોય તે પણ મિત્રો જોતા હોય છે કે વરસાદ કેવા થયા છે. જો મિત્રો વરસાદ બહુ ના થાય તો પણ તે લોકો પણ સંગ્રહવા માંડે છે જીરું, તો પણ જીરાનો ભાવ આગળના સમયમાં અપ અપ થઈ શકે. પણ એ વરસાદ થાય ત્યારે એ લોકો જાણી જોઈ ત્યારબાદ જ મિત્રો વધારે ખરીદી કરતા હોય છે. અને બીજી વસ્તુ કે આગળના સમયમાં જે બીજા દેશો હોય મિત્રો, વિદેશની અંદર જો આપણે જીરાની માંગ થાય તો પણ ઓછી તો બજાર ચડે. તો મિત્રો આવા સંજોગોની અંદર જીરાનો ભાવ આગળના સમયમાં ચડે, બાકી આમનામ હાલે એવું મિત્રો અમારું અનુમાન છે. અને હવે ધીમે ધીમે મિત્રો આમ જોઈએ તો બજારની અંદર હવે જે જીરા છે તે મિત્રો ડાઉન થતા જશે, એટલે કે આવવાની આવક જે છે તે ધીમે ધીમે ઘટતી જશે. એટલે કે આગળના સમયમાં જીરાનો ભાવ બહુ કોઈ ડાઉન થાય તેવી કોઈ શક્યતા રહેલી નથી. એનું કારણ છે કે હવે ક્યાંય બજારની અંદર ક્યારેય જીરું ઉભરાવાના નથી, કેમ કે આવતા વર્ષે હવે જ્યારે જીરા થશે ને ત્યારે મોટા પ્રમાણમાં જીરું આવશે, ત્યાં સુધી હવે વધારે પ્રમાણમાં જીરું આવવાના નથી, કેમ કે ખેડૂતો પાસે હવે જીરું હોય નહીં. એટલે આગળના સમયમાં જે આ બજાર છે તે બહુ ડાઉન ન થાય એવું એક અમારું અનુમાન છે. અને આગળના સમયમાં થોડી ઘણી અપ પણ થઈ શકે જીરા બજારની અંદર, કેમ કે યાર્ડની અંદર જીરા હવે આવશે નહીં બહુ, કેમ કે ખેડૂતો પાસે જીરું હવે બહુ રહ્યા નથી, છે પણ બહુ ઓછા છે. હવે મિત્રો આમ જોઈએ ને તો ધીમે ધીમે હવે બજારની અંદર અમે આમ જોઈએ ને તો હવે ધીમે ધીમે ઘટતા જીરું છે તે ઘટતા જાય છે. એટલે મિત્રો આગળના સમયમાં ધીમે ધીમે થોડી ઘણી બજાર અપ પણ થઈ શકે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો? આ એક મિત્રો અમારું અનુમાન છે. મિત્રો તમારે કયારે વેચવું જીરું એ તમારે મિત્રો સ્વનિર્ણય લેવાનો રહેશે. મિત્રો હું તમને કહી દઉં અને હું તમે સાચું જ પડી શકું એવું કોઈ કંઈ કંઈ કહી શકાય નહીં. મિત્રો બજાર સાચી સાચી પડે, અમે સાચા નહીં. એટલે જે મિત્રો સાચું તારણ જે આવે તે આગળના સમયમાં કંઈ સમય જ બતાવે, અમે કંઈ એવું કહી શકીએ નહીં. પણ મિત્રો હા, અમારો એક ચોક્કસ અનુમાન હોય છે. અને મિત્રો અમારા આગલા વિડીયો પણ તમે જોતા હશો, તેની અંદર પણ મિત્રો અમારા એક અનુમાન ઘણા રહેલા છે અને ખેડૂતોને બે પૈસાના ફાયદા પણ થયા છે અમારા વિડીયોથી. તો મિત્રો આ વિડીયો કેવો લાગ્યો? બસ મિત્રો વિડીયો સારો લાગ્યો તો ખાસ શેર કરી નાખજો અને આપણા વાલા ખેડૂત મિત્રોને ખાસ મિત્રો જીરું વાવતા હોય અને જે જીરું છે તે જીરું વાવેલા જે ખેડૂતો પાસે હાલની અંદર પણ જીરું પડ્યા છે તે ખેડૂતોને ખાસ મિત્રો વિડીયો શેર કરી નાખજો. અને મિત્રો આગળના સમયમાં તમે જીરું, મગફળી, કપાસ જેવા મિત્રો તમે પાક વાવવાના હો તો આપણી ચેનલની અંદર તમે ખાસ જોઈન થઈ જજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને મિત્રો આપણા અવનવા વિડીયો તમને કાયમીને માટે મિત્રો મળતા રહેશે. તો મિત્રો બસ જય સિદ્ધાર્થ મહાદેવ. મિત્રો વિડીયો લાંબો થતો જાય છે, માફ કરજો. જય સિદ્ધાર્થ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.